શેખ સુલેમાન સામે પોલીસ ફરિયાદ બાદ ધરપકડ થઈ થોડા દિવસ અગાઉ લિંબાયતમાં ધાર્મિક લાગણી દુભાવતા પેમ્પલેટ ફરતા થયા હતા જેમાં લિંબાયત શિક્ષણ સમિતિની શાળાના આચાર્ય જમાઈને બદનામ કરવા માટે પેમ્ફલેટ ફરતા કર્યા હતા

શિક્ષણ સમિતિના આચાર્ય એવા બસો ચોત્રીસના આચાર્ય સુનેમાન શેખ ચાંદ કે જેમને હિન્દુ વિરુદ્ધ પત્રિકા છપાવી હતી અને તે પણ સારાના કોમ્પ્યુટર દ્વારા એ છાપવામાં આવી હતી અને એના અંગે હિન્દુ સંગઠનો દ્વારા જે ફરિયાદ કરવામાં આવી હતી એની તપાસ કરીને લિંબાયત પોલીસ સ્ટેશનમાં એમના વિરુદ્ધ એફઆરઆઈ દાખલ થઈ હતી અને ત્યારબાદ એમને જેલ કસ્ટડીમાં મૂકવામાં આવ્યા હતા અને શિક્ષણ સમિતિના નિયમ મુજબ કોઈ પણ આચાર્ય કે શિક્ષક અડતાલીસ કલાકથી વધારે કસ્ટડીમાં રહ્યા હોય તો એને સસ્પેન્ડ કરવાના થાય છે અને આના કારણે એ બોતેર કલાક કસ્ટડીમાં રહ્યા હતા તો એમને શિક્ષણ સમિતિ દ્વારા સસ્પેન્ડ કરવામાં આવ્યા